rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા કરેલ કામગીરી. ડેન્ગ્યુ, મલેરિયા અને ચિકનગુનિયા રોકથામ માટે 10 બાય 10 બાય 10નું સૂત્ર અપનાવવું. ડેન્ગ્યુ એડીઝ મચ્છર દિવસના સમય કરડે છે અને એક સાથે વધુ લોકોને કરડતો હોવાથી વધુ જન સમુદાય હોય એવા સ્થળોએ આવા રોગ ફેલાવવાનું જોખમ વધુ રહે છે. મચ્છરનું જીવનચક્ર ટૂંકું હોય છે અને પુનઃ ઉત્પત્તિ ઝડપી હોવાથી તેનો ફેલાવો થોડા સમયમાં ખૂબ ઝડપથી થાય છે. ખાસ કરીને શહેરી વિસ્તારોમાં લોકોમાં સાફ સફાઈનો અભાવ, પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકારી અને માનવીય બેદરકારીથી સહેલાઈથી મચ્છરને પ્રજનન માટે મળી રહેતા ચોખ્ખા પાણીના પાત્રોને કારણે મચ્છરની ઉત્પત્તિ ઘણી વધી જાય છે. rajkot મહાનગરપાલિકાના આરોગ્ય કેન્દ્ર દ્વારા ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા વગેરે જેવા રોગોને નિયંત્રિત કરવા માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે. આ રોગો માનવીની જીવનશૈલી સાથે સીધા સંકળાયેલા હોવાથી તેમાં લોકોનો સહકાર અત્યંત આવશ્યક છે. અહેવાલ દીપક રાઠોડ.